મકરસંક્રાંતિ એ ભારતમાં દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવતો તહેવાર છે. આ તહેવાર સૂર્યની ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશની ઉજવણી માટે ઉજવવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તર દિશા તરફ જવા લાગે છે. આ ફેરફાર શિયાળાની ઋતુમાં ઘટાડો અને દિવસની લંબાઈમાં વધારો સૂચવે છે. સાથે જ આપને ખબર જ હશે કે આ દિવસે તલ અને ગોળ ખાવામાં આવે છે. ચાલો જાણીએ તેની પાછળની શું છે માન્યતા અને ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક મહત્વ. મકર સંક્રાંતિનો તહેવાર દર વર્ષે ચૌદ જાન્યુઆરીએ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, જેને ઉત્તરાયણ પણ કહેવાય છે. આ તહેવાર સમગ્ર ભારતમાં અલગ અલગ નામથી ઓળખાય છે. મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણના દિવસે સૂર્ય દક્ષિણ દિશાથી ઉત્તર તરફ આવે છે. શિશિર ઋતુનો અંત આવે છે અને વસંતની શરૂઆત થાય છે. પાકની કાપણી થાય છે અને આવા વિવિધ કારણોસર આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. દેશભરમાં આ તહેવાર અલગ અલગ પ્રકારે ઉજવવામાં આવે છે, પરંતુ લગભગ દરેક રાજ્યમાં તે દિવસે તલનો ઉપયોગ જરૂરથી કરવામાં આવે છે. ધર્મશાસ્ત્રો અનુસાર તલના દાનથી શનિનો પ્રકોપ ઓછો થાય છે. તલનું સેવન કરવાથી, તલવાળા પાણીથી સ્નાન કરવાથી પાપોથી મુક્તિ મળે છે અને નિરાશા દૂર થાય છે. આ સિવાય એક માન્યતા એવી પણ છે કે ઉત્તરાયણના દિવસે અસત્ય પર સત્યનો વિજય થાય છે, માટે કડવી વાતો ભૂલીને નવી શરૂઆત કરવામાં આવે છે. માટે તલના લાડુ, ચીક્કી અને બરફી ખાવામાં આવે છે. તેની સાથે જ વૈજ્ઞાનિક કારણ અને મહત્વ પણ રહેલું છે. મકર સંક્રાંતિના દિવસે તલ અને ગોળનું વિશેષ મહત્વ હોય છે. તલ શરીરને ઠંડીથી બચાવવા માટે ગરમી આપે છે અને ગોળ પાચન શક્તિ વધારવામાં અને શરીરને એનર્જી આપવામાં મદદ કરે છે. તલ અને ગોળનું સેવન માત્ર સ્વાસ્થ્ય માટે જ ફાયદાકારક નથી, પરંતુ તેને શુભ પણ માનવામાં આવે છે. આ ખાવાથી શરીરમાં સકારાત્મક ઉર્જા આવે છે. મકર સંક્રાંતિનું બીજું પાસું સામૂહિકતા અને પ્રેમ છે.
ભગવાન સૂર્યનારાયણ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે એને મકર સંક્રાંતિ કહેવાય છે. મકરના સ્વામી શનિદેવ અને સૂર્ય પિતા પુત્ર હોવા છતાં પણ બંનેમાં અણબનાવ છે. એટલે આવા સમયમાં વિશેષ કરીને જ્યારે ધનારક પૂર્ણ થતો હોય અને જ્યારે મકર સંક્રાંતિ આવતી હોય ત્યારે દાન આપીને આપણે આ મહિનાની શરૂઆત કરવી જોઈએ. એટલે વિશેષ કરીને ગોળની બનાવટનું દાનનો મહિમા છે અને કાળા તલની બનાવટનું દાનનો મહિમા છે. જ્યારે પરિવારમાં વિશેષ સુમેળ બનવા માટે ગોળની વસ્તુઓ આપણે બધાએ પરિવારમાં આરોગવી જોઈએ અને શનિદેવની કૃપા હેતુ તલની બનાવટની વસ્તુઓ પરિવારમાં બધાએ આપણે આરોગવી જોઈએ અને આનું દાન પણ કરવું જોઈએ. જો દાન કરવામાં આવે તો પણ ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન શનિદેવની આપણા ઉપર વિશેષ કરીને કૃપા રહે છે. આ દિવસે સૂર્યનારાયણને જલ અર્પણ કરવું જોઈએ. આ દિવસે ગાયને ઘાસચારાનું પણ દાન કરવાથી અનેક ગણું જેને કહેવાય આપણને સંક્રાંતિ સંક્રાંતિનું ફળ પ્રાપ્ત થાય છે.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઇક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.